ખેડૂત ભરત કાકા આપણી સાથે જોડાયેલા છે. ભરતભાઈ, જાહેરાત કરી દીધી છે સરકારે, રાહત પેકેજની જાહેરાત છે. આટલા બધા આંદોલન અને આક્રોશ પછી સરકારનો આ નિર્ણય કેવી રીતના જુઓ છો?
જી સાહેબ, આ તો અમને જે બે હેક્ટરની મર્યાદાની વખતે હજુ બી બે હેક્ટર પકડી રાખ્યું. અત્યારે ગુજરાતમાં જે દાખલે બહુ મોટા ખેડૂતો તો નથી જ, પંચ્યાસી હજાર ખેડૂતો આવા નાના છે, બે હેક્ટરની મર્યાદા. બાકી જે જેને ચાર હેક્ટર પાંચ હેક્ટર છે એને પણ લાભ આપો કે જે સંપૂર્ણ પાકનો નાશ થયો તો આમાં મર્યાદામાં છૂટછાટ આપવી પડે. હાલનો સમય એવો છે કે ખેડૂતો જે આપણા અમરેલી કે જુનાગઢના વિસ્તારમાં તો બિલકુલ ઝીરો થઈ ગયું ઉત્પાદન, એટલે એનો જે બે હેક્ટરની મર્યાદામાં ખરેખર સરકારે છૂટછાટ આપવી જોઈએ.
હમ હમ
બીજા નંબર હાલ ઘડી જે રાહત આપી તો બરાબર છે, બરોબર જરૂરી હતી ઇમરજન્સીમાં, પણ હવે સરકારને ધીમે ધીમે એક નવો કાકા સરકાર ત્રીસ વર્ષથી બેઠી છે ગુજરાતમાં.
હમ હમ હમ
આ ભાજપનું જે કમળ વાવનાર ગુજરાતના ખેડૂતો છે, શેર નહીં. કદાચ ઇતિહાસ કોઈ ન જાણતા હોય તો હું કહેવા માંગુ છું તો ઓગણીસો ને નેવુંમાં ગુજરાતમાં કિસાન સંઘના આંદોલનથી ગુજરાતના ખેડૂતે આ સરકારની સ્થાપના કરી અને શહેરવાળા તો બે હજાર બે ના ગોધરા કોણ પછી ભાજપને ઓળખી.
હમ હમ
એટલે ખરેખર જો મહારાષ્ટ્રમાં દેવા માફી આપતા હોય, યુપીમાં આપતા હોય, ભાજપ શાસિત બીજા રાજ્યોમાં જો દેવા માફીનો કાયદો લાવીને ખેડૂતોનું દેવું માફ કરતા હોય તો આ રાહત પેકેજ આવકાર્ય છે. પણ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કેમ ના કરી શકે? ત્રીસ વર્ષની સરકાર જો આખા ભારતમાં જૂનામાં જૂની, જેનું બીજ રોપ્યું છે ગુજરાતે, એ ગુજરાતના ખેડૂતોનું જો આજુ હજુ સુધી અન્યાય કરી રહ્યા છે, જે કાકા છેલ્લા પાંચ વર્ષ સતત મારો ચાલે છે કમોસમી વરસાદનો, આ પહેલું વર્ષ છે નહીં. આ રાહત પેકેજમાં તો એને પોતાના જે ખર્ચો કર્યો ખાતર બિયારણ દવાનો એટલો પૂરો થયો નથી, છતાં રાહત આવકાર્ય છે. રાહત આવકાર્ય કેમ છે? ખેડૂતને હાલ કરી એક આશા બંધાણી.
હમ
ગુજરાતમાં ખેડૂતો ધીમે ધીમે આપઘાત કરવા માંડ્યા છે, બરોબર છે.
હમ
હવે આવું ને આવું ચાલશે તો આ તમે તમે જોયું મેં જોયું તો ભાઈ આપઘાત કરવા વાળા છે, એટલે ધીમે ધીમે આ જે સંખ્યા આપઘાતની વધશે. એટલે મારું કહેવું છે કે સરકારે આ પેકેજ આપ્યું એ આવકાર્ય છે, પણ સરકારને હજુ કેબિનેટ અને કેન્દ્ર સરકારની લીલી ઝંડી લેવી હોય તો લેવી, મોદી સાહેબ અંગે ચર્ચા કરવી હોય તો કરો.
હમ
ગુજરાતના ખેડૂતોને દેવા માફી આપવી પડશે, આપવી પડશે, આપવી પડશે. એ નહીં આપે તો ગુજરાતના ખેડૂતો આ વખત સહન કરી શકે એવા નથી. જો છાતીમાં પથ્થર બાંધીને જો ખેડૂત કુવામાં પડતો હોય તો કેટલો દુખી હશે બેન.
હમ હમ હમ
છાતી પર પથ્થર બાંધતો ખેડૂત કેટલો દુખી છે, એના પરિવારની શું પરિસ્થિતિ હશે. એટલે આ તો એક નમૂનો છે. આવા તો ગુજરાતમાં નાના ઘણા ખેડૂતો છે, નાના ઘણા ખેડૂતો છે કે જે મરવાના હોકે જીવી રહ્યા છે, મરવાના હોકે જીવી રહ્યા છે.
હમ
એટલે સરકાર આ પેકેજ આવકાર્ય છે. સરકારે ગુજરાતના ખેડૂતોની દેવા માફી જાહેર કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે.
હમ
અને નહીં કરે તો આવતા સમયમાં ખેડૂતો પરિવર્તન લાવવાની ગણતરીમાં બેઠેલા છે, એવો મારો પોતાનો અભિપ્રાય છે. જી,
સરકારે જ્યારે આ જાહેરાત કરી છે પેકેજની, તો આમાં શેની જીત માનો છો? કારણ કે છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો અવાજ ઉઠાવી રહ્યા હતા, રસ્તા પર આવી રહ્યા હતા, વિપક્ષ પણ એમની સાથે આવ્યું અને એ મુદ્દો સરકારના કાન સુધી પહોંચાડ્યો.
વિપક્ષની ફરજ છે, વિપક્ષ છે નહીં ગુજરાતમાં, પણ વિપક્ષના ભલે બે સભ્યો હોય કે પાંચ સભ્યો હોય, અને વિપક્ષની ફરજ છે આ મુદ્દો હાઈલાઇટ કરવાની, સરકારને જાણ કરવાની.
હમ
પણ ખેડૂતને મારું કેવું છે, ગુજરાતમાં એકસો બાસઠ ધારાસભ્યો છે, એકસો બાસઠ ધારાસભ્યો પોતાના મત વિસ્તારના ખેડૂતોની તપાસ કરવી એમને કરવાની ફરજમાં આવે છે. મારું કેવું છે, રાવણના રાજમાં વિભીષણ હતો, અરે ભલે જે કુંભકર્ણ હતો, તો કુંભકર્ણ નિદ્રામાં કેમ ઊંઘેલા છે?
હમ
એમને પોતાના વિસ્તારની તો ખબર પડવી જોઈએ ને કે મારા ખેડૂતો. પણ એક સાહેબ, આ લોકો સત્તા, બરોબર, જે હાલ સરકારમાં બેઠેલા ધારાસભ્યો છે એ સત્તા હંગા જોડાયા છે, પ્રજા હંગા જોડેલા નહીં. એટલે એઓને સત્તા જાળવી રાખવા માટે પોતાને સભ્ય પદ ધારાસભામાં બંધ ના થાય, પગાર, પેન્શન, પ્લોટ ના મળે તો શું થાય? દુખી થશે. એટલે એ લોકો પ્રજાનો પ્રશ્ન સરકાર સુધી લઈ જતા નથી, કારણ કે જો રજૂઆત કરશે, ધન્યવાદ છે કાનાણી સાહેબને અને કાકડિયા સાહેબને કે જે ચાલુ ધારાસભ્ય એ લોકોએ લખીમાં આપ્યું કે દેવા માફી કરો. પણ બીજા બધા ચો ત્યાં, બીજા બધા ઊંઝી છે. ગોંધાઈની ગોરી, મહાભારતનો ઇતિહાસ જોઈએ, ધૃતરાષ્ટ્ર તો અધરો હતો, પણ ગોંધાઈ વખે પાટા બધા, તો એકસો બાસઠ ગોંધાઈની રીતે પાટા બાંધેલા છે.
હમ
એમને ખબર નથી ગુજરાતના ખેડૂતની પરિસ્થિતિની. એટલે ખરેખર પેકેજ છે આવકાર્ય છે, પણ આવતા વર્ષોમાં સરકારને હજુ નિર્ણય બદલવો પડશે, બદલવો પડશે ને જે નિર્ણય આલ્યો બરોબર, પણ નિર્ણય દેવા માફીનો કરવો પડશે, નકર આનું પરિણામ ભવિષ્ય માટે ખેડૂતો બહુ દુઃખી છે.
હમ Okay, thank you so much Bharatbhai.